નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે શરૂઆતના દિવસોમાં જે વરસાદ છે તેની ખૂબ જ તંગી દેખાઈ રહી હતી અને ખેડૂતો મોટા પાયે વરસાદની રાહ જોઈ રહ્યા હતા મિત્રો. તો મિત્રો, છેલ્લા 2થી 3 દિવસમાં વરસાદે અનરાધાર વરસ્યો છે અને તમામ ખેડૂત મિત્રો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે હવામાન વિભાગની આગાહી અને નિષ્ણાતોની આગાહી છે તે પ્રમાણે વરસાદે મન મૂકીને વરસ્યો છે અને ઘણી જગ્યાએ તો જળબંબાકાર થઈ ગયો છે ખેડૂત મિત્રો. તો હવે આપણે ગઈકાલની વાત કરીએ કે ગઈકાલે કેવો વરસાદ રહ્યો હતો ખેડૂત મિત્રો. ગઈકાલે જે વરસાદનું જોર છે થોડું ઘટ્યું હતું, પરંતુ જે અમુક જગ્યાઓ છે ત્યાં અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં બનાસકાંઠાના લાખણસી અને જૂનાગઢમાં અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને નદી નાળા છલકાઈ ગયા છે ખેડૂત મિત્રો. અને ખાસ કરીને જ્યાં અતિ ભારે વરસાદ પડ્યો છે ત્યાં પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને લોકો ભારે પૂરની સ્થિતિમાં હાલાકી ભોગવી રહ્યા છે પાણીના કારણે. તો જે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે હવે થોડુંક વરસાદનું જોર છે તે આજે થોડું ધીમું પડે એવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આજે તમને જણાવી દઈએ કે આજમાં વરસાદની વાતાવરણ તે કેવું રહેશે. તો ખાસ કરીને આજે જે વરસાદનું જોર છે થોડું ધીમું પડે એવું હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ખાસ કરીને આજે જે વાવણી લાયક જે વરસાદ છે તે ઓછો પડશે અને જેના કારણે વરસાદી ઓછો પડવાના કારણે વરાપ થશે અને જે વાવણી કરવાની બાકી છે તે આજે વાવણી થાય તે વરાપ નીકળે તેવો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં થોડો છૂટો છવાયો વરસાદ પડે તેવો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે અને જે ઉત્તર ગુજરાતમાં છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આજથી થોડા દિવસો માટે વરસાદનું જોર ઘટે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે અને નિષ્ણાતો દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. તો આવનારા દિવસો એટલે કે 7-8 તારીખથી ફરી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને વરસાદ અતિભારે થવાની શક્યતાઓ 7-8 તારીખથી ફરી નવો રાઉન્ડ ચાલુ થશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ કરીને આ હતી આજની આગાહી કે વરસાદ આજનું જોર ઘટે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે મિત્રો. તો ખાસ કરીને આવી અવનવી આગાહી અને ખેતીની માટે વીડિયો અમારી ચેનલ પર જોવા મળશે. તો આવા વીડિયો જોવા માટે ખેતીવાડીના અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો. આભાર ખેડૂત મિત્રો.